Soch News, एक नई सोच के साथ।
એમપીમાં મા ઉમિયાનો જય જયકાર, હર્ષોલ્લાસ સાથે ચાર ફોટો મંદિરની સ્થાપના. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત એક હજાર એક મધ્યપ્રદેશના ચાર ગામમાં શ્રી ઉમિયા માતાજીના ચાર ફોટો મંદિરની સ્થાપના કરવામાં આવી છે. ચારે ગામના પાટીદાર યુવાઓએ આસ્થા અને શ્રદ્ધા સાથે ભારે હર્ષોલ્લાસથી ફોટો મંદિરની સ્થાપનામાં ભાગ લીધો હતો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદારોએ મધ્યપ્રદેશના ચાર ગામોના ત્રિદિવસીય પ્રવાસનું આયોજન કર્યું હતું. મધ્યપ્રદેશના દેવાસ જિલ્લાના ગામ ખજુરિયા, બીના ગામ, દેવગઢ ગામ, બઢિયામણું ગામ, નાનુખેડા ગામોમાં શ્રી ઉમિયા માતાજીના ફોટા મંદિરની સ્થાપના સંપન્ન કરવામાં આવી. આ શુભ પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી દિલીપભાઈ પટેલ અને એક હજાર એક ફોટા મંદિર સ્થાપના સમિતિના ચેરમેન ગોવિંદભાઈ સનહાટ ગ્રુપ, ઊંઝા સંસ્થાન સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન પ્રવીણભાઈ પટેલ સહિત વિશાળ સંખ્યામાં ચારે ગામોના ભાઈઓ, બહેનો, વડીલો ઉત્સવમાં જોડાયા હતા. આ પ્રસંગે ગામના વિશાળ શોભાયાત્રા આયોજન કર્યું હતું. ભવ્ય અને હર્ષોલ્લાસ સાથે નીકળેલી શોભાયાત્રામાં પાટીદાર સમાજની દીકરીઓ, બહેનો, નાના બાળકો, ભાઈઓ અને વયોવૃદ્ધ શ્રદ્ધાળુઓ જોડાયા હતા. હજારો પાટીદારોએ મા કુળદેવી ઉમિયા માતાજીના જય જયકાર સાથે અતૂટ શ્રદ્ધા, આસ્થાના દર્શન કરાવ્યા હતા. આ અંગે લક્ષચંડી મહાયજ્ઞ મહોત્સવના મીડિયા કમિટીના સભ્ય જ્યોતિ પટેલે જણાવ્યું હતું કે અખંડ સ્વરૂપા કુળદેવી ઉમિયા માતાજીના વિવિધ ધાર્મિક ઉત્સવોના માધ્યમથી પાટીદાર સમાજની નવી પેઢીને ધાર્મિક આસ્થા સાથે સમાજ સાથે જોડી રાખવાના પ્રયાસો થઈ રહ્યા છે. સાથે પાટીદાર સમાજની પરંપરાઓને ઉજાગર કરી વિશ્વભરના કડવા પાટીદારોમાં એક સૂત્રતા જાળવવાના પ્રયાસો કરી રહ્યા છે. સ્વાગત સાથે ચારે ગામોમાં શ્રી ઉમિયા માતાજીના ફોટા મંદિરની સ્થાપના સંપન્ન કરવામાં આવી હતી. ચારે ગામોમાં કડવા પાટીદાર સમાજના તમામ ગામોમાં શ્રી ઉમિયા માતાજીના નિઃશુલ્ક ફોટા વિતરણ ઉજ્જૈનના સુભાષચંદ્ર પાટીદાર તરફથી કરવાની જાહેરાત કરવામાં આવી હતી. પ્રતિનિધિ સોલા, ahmedabad.